નમસ્કાર, પ્રણામ દોસ્તો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જે લોકો વધારે પડતું ટેન્શન કરતા હોય છે, જેમનું મન હંમેશા અશાંત રહેતું હોય છે, એમના માટે સારા વિચારો છે. તો ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર એક, કોશિશ કરવાનું ક્યારેય ના છોડો દોસ્તો, કારણ કે બીજો વ્યક્તિ તૈયાર બેઠો છે તમારા એ છોડેલા અવસરનો લાભ લેવા માટે. નંબર બે, જે વ્યક્તિ તમારા શબ્દોની કિંમતને નથી સમજી શકતા એ વ્યક્તિ સામે મૌન રહેવું જ સારું હોય છે, કારણ કે તમે લાખ કોશિશ કરવા છતાં જે વ્યક્તિ સમજતું નથી તે ક્યારેય નહીં સમજે, એ હંમેશા યાદ રાખજો. નંબર ત્રણ, તમારી જિંદગીમાં ઉતાર ચઢાવ આવ્યા પછી, સુખ દુઃખ આવ્યા પછી પણ જે વ્યક્તિ તમારો સાથ નથી છોડતા એમની હંમેશા જીવનભર કદર કરજો. નંબર ચાર, અહંકારમાં આંધળા માણસને ના તો પોતાની ભૂલો દેખાય છે કે ના તો બીજા લોકોમાં અચ્છાઈ દેખાય છે. નંબર પાંચ, એ સંબંધો ખૂબ જ કમજોર હોય છે જે બીજાની વાતોમાં આવીને તોડી દેવામાં આવે છે. જો માણસ કોઈ સાચા માણસનું દિલ તોડીને કોઈ બીજા પાસે ખુશીઓ શોધવા જાય છે, તે માણસને યાદ રાખજો, હંમેશા દગો જ મળે છે. સમય એ ત્રાજવું છે સાહેબ, જે ખરાબ સમયમાં પોતાનાઓનો વજન બતાવી દે છે. ક્યારેય પરિસ્થિતિઓના હારની કઠપૂતળી ના બનવું, કારણ કે તમે હાલાતોને બદલવાનો દમ રાખો છો. કોઈ સાચા માણસ સાથે એટલું ખોટું ના કરવું કે એની સાથે કરેલા દગાનો પસ્તાવો તમને આખી જિંદગી થાય. જિંદગીમાં ભલે હજારો સંબંધો બનાવો, પરંતુ એક સંબંધ એવો બનાવજો દોસ્તો કે જ્યારે એ હજારો સંબંધો તમારી વિરોધમાં હોય ત્યારે એ એક સંબંધ તમારી સાથે ઊભો રહે.
જ્યારે જિંદગીની ગાડી સાચા રસ્તા પર ચાલતી હોય છે ત્યારે બધા જ સાથે હોય છે. થોડો પણ રસ્તો ખરાબ આવે ત્યારે બધા સાથ છોડી દે છે. ચાહવાવાળા તમને હજારો મળશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા ભાગ્યે જ મળે છે. એ માણસને ક્યારેય ના ભૂલતા જ્યારે બધા જ બહાના બનાવતા હતા અને એ માણસ તમારી સાથે ઊભા હતા. ખોયેલી ચીજને યાદ ના કરો અને જે કંઈ મળ્યું છે તેને બરબાદ પણ ના કરો. ના ઘમંડમાં રહો કે ના અહંકારમાં રહો, બસ જેમના વિચારો તમારાથી નથી મળતા એમનાથી દૂર થઈ જાઓ. કોઈના અકેલાપનનો ક્યારે પણ મજાક ના ઉડાવતા દોસ્તો, કારણ કે જે ભીડ આજે તમારી પાસે ઊભી છે તેને કોઈને કોઈ મતલબ તમારાથી જરૂર છે, એ યાદ રાખજો. કોઈ ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ મતલબ જો ના હોય ને તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દે છે. જિંદગીમાં ક્યારેય પણ કોઈ માટે ના રડશો દોસ્તો, કારણ કે જે પોતાના હશે એ તમને રડવા જ નહીં દે. જેટલી જલ્દી દુનિયાની કોઈ પણ વસ્તુ નથી બદલતી, એટલી જલ્દી માણસની નિયત અને નજરો પણ બદલાઈ જતી હોય છે. વૃક્ષ એ ક્યારે એ વાત પર ધ્યાન નથી આપતું કે તેના કેટલા પાન ખરી ગયા, તે હંમેશા નવા પાન બનાવવામાં વ્યસ્ત રહે છે. એવી રીતે તમે પણ જે કંઈ થયું છે તેને ભૂલી જાઓ. શું તમારે નવું કરવાનું છે એના વિશે હંમેશા વિચારો. જે લોકો દર્દને સમજે છે એ લોકો ક્યારેય પણ દર્દનું કારણ નથી બનતા. જ્યારે વધારે હસવા અને બોલવાવાળો વ્યક્તિ અચાનક ચૂપ થઈ જાય ત્યારે સમજી લેવું કે તે માણસ અંદરથી તૂટી ગયો છે. કામયાબ માણસની ફક્ત ને ફક્ત ચમક જ લોકોને દેખાય છે. એ માણસે કેટલા અંધારા જોયા, એ માણસે કેટલી મુશ્કેલીઓ વેઠી, એ માણસે કેટલી તકલીફોનો સામનો કર્યો એ ક્યારેય કોઈ નથી જાણતું. પરેશાની જિંદગીનો હિસ્સો છે, તે નહીં આવે તો માણસ પ્રગતિ કેવી રીતે કરી શકશે? કેમ કે પરેશાની છે જે માણસને જિંદગી જીવવાનો સાચો મતલબ શીખવાડે છે. કોઈને માફ કરી દેવું અવશ્ય સરળ હોઈ શકે છે, પરંતુ એ વ્યક્તિ પર, એ માણસ પર બીજી વાર વિશ્વાસ કરવો ને એ ખૂબ જ મુશ્કેલ હોય છે. એક વાત યાદ રાખજો દોસ્તો, કે જિંદગી એની સાથે જ ખેલ ખેલે છે, જિંદગી એની સાથે જ રમત રમે છે જે એક બહેતરીન ખેલાડી હોય છે. જેટલું સપનું મોટું હશે એટલી જ તકલીફ પણ મોટી હશે, અને જેટલી તકલીફ મોટી હશે એટલી કામયાબી પણ મોટી હશે. પીઠ હંમેશા મજબૂત રાખવી, કારણ કે શાબાશી અને દગો બંને પીઠ પાછળથી જ મળે છે. જેવો વ્યવહાર તમને બીજા લોકોથી પસંદ નથી આવતો ને એવો વ્યવહાર તમે બીજા લોકો સાથે ક્યારેય ના રાખતા. મિત્રો, એક વાત હંમેશા યાદ રાખજો કે તમે કેવા સમયમાંથી, કેવી પરિસ્થિતિમાંથી, કેવી હાલાતમાંથી પસાર થઈ રહ્યા છો એનાથી કોઈને કંઈ પણ ફરક નથી પડતો. તમારે ખુદ એ તમારી પરિસ્થિતિને બદલવી પડશે, એ હંમેશા યાદ રાખજો. કેટલાક માણસો આપણી જિંદગી બદલી દેતા હોય છે, જો એ મળે તો પણ અને એ ના મળે તો પણ. કેટલાક ખાસ લોકો હતા જિંદગીમાં આવ્યા એવી રીતે કે ક્યારે જશે જ નહીં, અને એ ગયા એવી રીતે કે ક્યારે જિંદગીમાં હતા જ નહીં. ઇંતજાર તો છે વાદા નિભાવી શકે એનો, બાકી વાદા તોડવાવાળા તો બધે જ મળી જાય છે. બીજા લોકોની ભૂલો બધાને દેખાય છે, પરંતુ વાત જ્યારે પોતાના પર આવે છે ત્યારે બધા જ આંધળા બની જતા હોય છે.
જિંદગીમાં એક વાત હંમેશા યાદ રાખજો કે જ્યારે તમારે કોઈના સાથની જરૂર હશે ત્યારે કોઈ તમારી સાથે નહીં હોય, તમે એકલા હશો અને એ આજકાલની દુનિયાની હકીકત છે. વીતેલી કાલ ક્યારેય પાછી નથી આવતી, પરંતુ તેમાં કરેલું વર્તન એ હંમેશા યાદ રહે છે. લોકોથી વધારે ઉમ્મીદ ના રાખો દોસ્તો, કારણ કે એનાથી તમે હંમેશા ઉદાસ રહેશો અને લોકોને કંઈ પણ ફરક નહીં પડે. આ સંબંધો પણ અજીબ છે સાહેબ, વિશ્વાસ વિના શરૂ નથી થતા અને દગા વિના ખતમ પણ નથી થતા. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.